નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. અલવી કૉ-ઓપરેટિવ બેંક લિમિટેડ સડસઠ વર્ષ પૂરા કરી અડસઠ વર્ષમાં પ્રવેશી. દર્શક મિત્રો, આજે પંડિત દીનદયાલ સભાગૃહ ખાતે એજીએમ રાખવામાં આવી. એજીએમમાં સ્વાભાવિક છે કે સભાસદો હોય, પરંતુ આખો હોલ ખાલી ભાસતો હતો.
Good morning to everyone. માનવવંતા Vadodara સભાસદ તે ઘણું પ્રશંસનીય છે. ઉચ્ચ સ્તરની વિશ્વસનીયતા એ બેંકની ઓપરેટિંગ કેપિટલ છે. અહીંયા જિલ્લા રજિસ્ટ્રાર, રજિસ્ટ્રાર ગાંધીનગર, આરબીઆઈ એનો સંપૂર્ણ ખુલાસો અમે આપી દીધેલ છે, બરાબર છે? અને ત્યાંથી કોઈ પણ
النهار إذا جلاها والليل إذا يغشاها ونفس وما سواها فألهمها فجورها.
સાચી અમે તમને બી જવાબ આપેલો છે વિથ ડ્યુ રિસ્પેક્ટ, અને તમારા કોઈ બી લેટરનો અમે
હમ હા હમ બે હજાર ત્રેવીસ બે હજાર અઠ્ઠાવીસની election વખતે આપણે જે હજાર શેરનો જે મામલો હતો કે હજાર શેર હોય એ માણસ જ અલવી કોઓપરેટિવ બેંકમાં ચૂંટણી તરીકે લાયકાત ધરાવી શકે, બરાબર? હવે એ તમે.
الرحيم. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين إياك نعبد وإياك.
સ્થાન જાળવી રાખેલ છે. બેંકને આ સ્તરે આ સ્થાને પહોંચાડવાનો યશ આપ સૌને આપતા હું આનંદ દ્વારા સતત ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે છે. પાછલા વર્ષોની જેમ ચાલુ વર્ષે પણ વ્યવસ્થાપક મંડળ દ્વારા સભાના વ્યવસ્થાપક મંડળ દ્વારા લેવામાં આવેલ અસરકારક પગલાં તેમજ અમલમાં મૂકેલ નવીનતમ પોલિસીઝ તથા
દર્શક મિત્રો, અલવી બેંકના અધ્યક્ષ હાજી અકબરભાઈ ચશ્માવાલા અને અન્ય ટ્રસ્ટીગણની આગેવાનીમાં આ બેઠકનું આયોજન થયું અને બેંકના હિસાબો પાસ કરવામાં આવ્યા તથા પ્રગતિના પંથે લઈ જવી જવા માટે વધુ બે બ્રાન્ચ ખોલવા માટે રિઝર્વ બેંકની મંજૂરી માંગવામાં આવી છે એવી પણ માહિતી આપવામાં આવી.
પ્રવેશ કર્યો છે.
આજની સડસઠમી વાર્ષિક સાધારણ સભાના પ્રસંગે બેંકની વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન થયેલ કામગીરીમાં હાંસિલ કરેલ વાર્ષિક અહેવાલ તથા એકત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજનું સરવૈયું અને નફા તોટાના હિસાબ પત્રકો જે વ્યવસ્થાપક વ્યવસ્થાપક મંડળ દ્વારા માન્ય રાખેલ છે, તે અંતે ઉપસ્થિત મહાનુભાવો એવા અમૂલ્ય સભાસદો, મહેમાનો, ઓડિટર સાહેબો, વકીલ સાહેબો, સમાજના આગેવાનો, બોર્ડ ઓફ મેનેજમેન્ટના સભ્યો અને મને સતત મદદરૂપ થનાર મારા વ્યવસ્થાપક મંડળના સભ્યોની સમક્ષ રજૂ કરતા અને તમામને આવકારતા હું આનંદની લાગણી અનુભવું છું. આપણી બેંકે આજે બેન્કિંગ ક્ષેત્રે વધતી જતી સ્પર્ધાઓ અને સતત ઘટી રહેલ વ્યાજદર ધ્યાને લેતા વ્યૂહાત્મક હરીફાઈ હોવા છતાં રોકાણકારો દ્વારા સ્થાપનોમાં તથા ધિરાણોમાં વધારો બેંકના હિતધારકો, ગ્રાહકો, સભાસદો અને ખાતેદારોનો બેંક પ્રત્યે વિશ્વાસ સૂચવે છે, જેનું મૂલ્ય અમૂલ્ય છે. બેંકની ડિપોઝિટ અત્યારે એકસો કરોડની ઉપર છે અને એડવાન્સીસ પણ એટી સેવન કરોડની ઉપર છે. સંસદ સંસ્થાની પ્રસિદ્ધ પ્રતિષ્ઠા એ સંસ્થાની કામગીરીનો માપદંડ નથી, પરંતુ સંસ્થાના કર્મચારીઓની કાર્ય કરવાની પદ્ધતિ એ સંસ્થાનું નિર્ણાયક પરિબળ છે, જેનું પ્રત્યક્ષ દર્શન આપની સમક્ષ રજૂ થઈ રહેલ છે, જે બેંક માટે ગૌરવવંતી બાબત છે. આપણી બેંકની સતત પ્રગતિ થાય તે માટે વ્યવસ્થાપક મંડળ સતત પ્રયત્નશીલ રહ્યું છે. મુદ્દત વીતી ધિરાણ તથા બિન ઉપજાઉ ધિરાણોની ઝડપી તથા નિયમિત વસૂલાત મેળવવા વસૂલાત કમિટી સતત સક્રિય રહે છે. તેથી આપણી બેંકનો ગ્રોસ એનપીએ.
અરવાલા સાહેબ તેમજ એક્ટિંગ મેનેજિંગ ડાયરેક્ટર આમેનાબેન બુકબાઇન્ડર, તેઓને હું ખાસ ખાસ અભિનંદન પાઠવું છું. આજે મારો સબ્જેક્ટ કે ખિરાજ અકીદત માટે અલવી કોઓપરેટિવ બેંકના માજી મેનેજિંગ ડાયરેક્ટર મરહુમ જાકીરભાઈ મરચાવાલા સાહેબને મુસ્લિમ સોશિયલ ગ્રુપ, એક જે અમારી સામાજિક સંસ્થા છે, જે સતત પચીસ વર્ષથી પ્રજાની વચ્ચે સામાજિક સેવાઓ કરતી આવી છે, એવી સંસ્થાઓ તરફથી આજે જાકીરભાઈ મરચાવાલા જે ફાની દુનિયાથી જતા રહ્યા છે, અલ્લાહ તાલા એમને જન્નતુલ ફિરદોસમાં આલાથી આલા મકામ અતા ફરમાવે, એમના પરિવારને સહન કરવાની શક્તિ અતા ફરમાવે. આજે જાકીરભાઈ મરચાવાલાની એટલા માટે ખિરાજે અકીદત સાથે એમને યાદ કરવાનું હોય છે કે જાકીરભાઈ મરચાવાલા સાહેબ અલવી કોઓપરેટિવ બેંકમાં મેનેજિંગ ડાયરેક્ટર પદે રહીને એમને એક વસ્તુ મેં જોઈ કે એમની સાદગી જોઈ અને દરેક જોડે સંકલન બનાવીને રહેતા હતા. અને જાકીરભાઈની એક વસ્તુ મેં ખાસ જોતો હતો, બપોરે ત્રણ વાગ્યાથી સાડા ત્રણ સુધીમાં રોજે બેંકમાં જવાનું અને કાર્યભાર સંભાળવાનું અને દરેક સભાસદ હોય કે જે પણ કાર્યકર હોય કે સંસ્થા સાથે સંકળાયેલા હોય એ લોકો સાથે સારું વર્તન કરીને આજે જે સંકલન કર્યું છે ને એમની કાર્યકાળ દરમિયાન જ્યારે અવસાન થાય તો એ ખોટ થાય છે, એના દુઃખ થાય છે અને એમની કમી મહેસૂસ થાય છે. એવા માણસ જ્યારે આપણી દુનિયામાંથી જાય છે તો આજે અલવી કોઓપરેટિવ બેંકની અંદર બીજા પણ એવા અમારા જે બેંકના સંપાદક જે બોમ્બે કાચવાલા સાહેબ, શોએબ રજબ અલી વોરા સાહેબ, મોહમ્મદી બુક બાઇન્ડર જે મારા સાથી મિત્ર હતા અને સિરાજભાઈ બાવા સાહેબ સાથે બીજા અન્ય હતા, એ લોકો પણ બેંકની અંદર પોતાની સેવાઓ આપી અને એ દુનિયાથી જતા રહ્યા છે. આવા સમય જ્યારે એમને યાદ કરવાનું આવે તો આપણે એમના માટે પણ દુઆ કરીએ કે અલ્લાહ તાલા એમના મરહુમની બાલ બાલ મગફિરત અતા ફરમાવે.
દર્શકો, તો આજની એજીએમ અંગે ટ્રસ્ટી મંડળે એટલે કે બેંકના ડાયરેક્ટર્સે અને ચેરમેને વધુ માહિતી આપી.
એ શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અહીંયા?
આજ રોજ બેંકની સડસઠમી વાર્ષિક સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સભામાં બેંકની ફાઇનાન્શિયલ પોઝિશન અને ભવિષ્યમાં જે ડેવલપમેન્ટ વિકાસ કાર્ય કરવાના છે એની રૂપરેખા આ સભામાં આપવામાં આવી છે અને બેંક દ્વારા નવ ટકા લેખે ડિવિડન્ડ આ સભામાં જાહેર કરવામાં આવ્યું છે અને ભવિષ્યમાં બેંકની વિકાસ થાય એ પ્રત્યેનું આયોજન અને વિકાસ લગતા કાર્યનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને ભવિષ્યમાં બેંક વધુને વધુ પ્રગતિ કરે એવી આશાથી આ સભા આ સાધારણ સભા કરવામાં આવી હતી અને બેંકના સભાસદો દ્વારા સંપૂર્ણ ટેકો મળ્યો છે અને ભવિષ્યમાં પણ મળતો રહે એવી આશા રાખીએ છીએ.
શું નામ આપણું?
મારું નામ અકબર ચશ્માવાલા, ચેરમેન.
આજે જે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું કહેશો?
અ, અલવી કોઓપરેટિવ બેંકની સડસઠમી સાધારણ સભામાં બધું વ્યવસ્થિત રીતે પતી ગયું ને જે સ- સભાસદોના જે પ્રશ્નો હતા એના ઉકેલ આપ્યા ને સભાસદોએ જે બેંકની પ્રોગ્રેસ માટે જે સલાહ સૂચનો કર્યા છે એ બોર્ડ ઓફ મેનેજમેન્ટ ને બોર્ડ ઓફ ડિરેક્ટરે વિચાર લીધેલા છે ને ભવિષ્યમાં બેંક આ રીતે સારી ચાલતી જ રહેશે. ને અમે લોકો કદાચ જો રિઝર્વ બેંક પરમિશન આપે તો આવતા વર્ષમાં અમે તાંદલજા અને ગોરવામાં બ્રાન્ચ ખોલવા કટિબદ્ધ છે. બાકી બધું વ્યવસ્થિત છે.
શું નામ આપણું?
મારું નામ તાલિબ દવાવાલા, Vice Chairman of Alvi Cooperative Bank.